નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેમાં તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકામાં સૌથી વધુ પાંચ ઇંચ જેટલો વરસાદથી બંને તાલુકામાં જળબંબાકારની સ્થિતિ વણસી છે. નર્મદા જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેમાં સૌથી વધુ વરસાદ બે તાલુકાઓમાં પડ્યો છે કે જેમાં તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકામાં પાંચ ઇંચ વરસાદથી બંને તાલુકા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યારે ડેડિયાપાડા તાલુકામાં ચોરાણું એમએમ એટલે કે ચાર ઇંચ અને સાગબારા તાલુકામાં એકાણું એમએમ ચાર ઇંચ વરસાદ ઝીંકાયો છે. તો નાંદોદ તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજપીપળામાં એક જ રાતમાં ત્રણ ઇંચ વરસાદ તૂટી પડતા રાજપીપળા સહિત નાંદોદ તાલુકામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન ખોરવાયું છે. તો રાજપીપળાના તમામ માર્ગો નદી પટમાં ફેરવાતા ખેતરો, સોસાયટીમાં પાણી ભરાતા નુકસાનના અહેવાલ સામે આવ્યા છે. ગણેશ પંડાલોમાં પાણી ભરાતા ગણેશ ભક્તો, આયોજકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. આગામી ચોવીસ કલાકમાં નર્મદામાં ભારેથી અતિભારે વરસાદથી ભારે વરસાદની આગાહીથી તંત્ર રેડ એલર્ટ થયું છે. નર્મદા ડેમના ત્રેવીસ ગેટ ખોલાતા નર્મદામાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો કરજણ ડેમના પણ ચાર ગેટ ખોલાતા બે કાંઠે કરજણ નદી વહેતી થતા કાંઠા વિસ્તારના છ ગામોને સાવધ કરવામાં આવ્યા છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.